અંકલેશ્વરની પોદાર જમ્બો કિડ્સ દ્વારા ફિલ્ડ ટ્રીપ ક્ષેત્ર કાર્યનું આયોજન કરવામાં આવ્યું. પોદાર સ્કૂલના ચેરમેન શ્રી રાઘવ પોદાર સરના માર્ગને અનુસરતા બાળકોને ગતિશીલ તથા ટીમવર્ક અને શિસ્તનો અભ્યાસ કરાવવા માટે પોદાર જમ્બો કિડ્સના બાળકો માટે ફિલ્ડ ટ્રીપનું આયોજન કરવામાં આવ્યું હતું. સીઆઈએસએફઓએનજીસી આંબોલીના કમાન્ડન્ટ શ્રીમતી કૃતિકા નેગી, જેઓ બે હજાર દસથી કાર્યરત છે, તેમના સહકાર હેઠળ બાળકોને કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા દળ સીઆઈએસએફઓએનજીસી આંબોલી લઈ જવામાં આવ્યા હતા, જેમાં બાળકો માટે એક ગતિશીલ અને આકર્ષક તાલીમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી તેઓને રાષ્ટ્રીય સુરક્ષા સુનિશ્ચિત કરવામાં તથા તેમનામાં રહેલ કૌશલ્યનો પરિચય કરાવવા માટે તેમજ શિષ્ટાચારનો પાઠ ભણાવવા માટે આ તાલીમનું આયોજન કર્યું હતું, જેનો ઉદ્દેશ્ય બાળકોને શિસ્ત, ટીમવર્ક અને સલામતીના મહત્વ વિશે શિક્ષિત કરવાનો હતો તથા તેમને કના જીવનની ઝલક સાથે પ્રેરણા આપવાનો હતો. તેમણે પર્યાવરણ જાગૃતિને પ્રોત્સાહિત કરવા અને સમાજમાં શિક્ષકોના યોગદાનને સન્માન આપવા માટે એક પેડમાં કે નામની પર્યાવરણને અનુકૂળ પ્રવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં નિર્ધારિત વિસ્તારમાં બાળકોએ વૃક્ષારોપણ ખૂબ ઉત્સાહપૂર્વક કર્યું હતું, જેનો હેતુ શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા સાથે પ્રકૃતિ પ્રત્યે જવાબદારીની ભાવના વિકસાવવાનો હતો. તેમણે બાળકોને દેશભક્તિ તથા દેશને લગતા મૂલ્યો સાથે પ્રેરિત કર્યા અને તેમની અલગ અલગ ટેકનિકો અને તેમને ઉપયોગમાં લેવાતા સાધનો વડે સ્વરક્ષણની તાલીમનો પણ પ્રદર્શન કર્યું હતું. બાળકોને પ્રશ્નો પૂછવાની તક પણ આપવામાં આવી હતી, જેનાથી એક ઇન્ટરેક્ટિવ અને આકર્ષક વાતાવરણ બની ઉઠ્યું હતું. કમાન્ડન્ટ શ્રીમતી કૃતિકા નેગીએ શાળાના બાળકોને આટલી નાની વયે મૂલ્ય શિક્ષણ આપવા બદલ હેડ મિસ્ટ્રેસ શ્રી મનીષાબા ગોહિલ, શિક્ષિકાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. બાળકોને અલ્પાહાર આપી વિદાય કરવામાં આવી હતી અને બાળકોએ પણ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો.